હેલો દોસ્તો, ગઈકાલે આરસીબી અને ચેન્નઈ સુપર કિંગની મેચ હતી. આરસીબીએ ક્વોલિફાય થવા માટે 18 રનથી વધારેની જીત જોઈતી હતી. ગઈકાલની મેચમાં ત્રણ વસ્તુ એક ખૂબ જ સમજવા લાયક હતું. પહેલું, આરસીબીની ટીમ 10મા નંબરથી ક્વોલિફાય સુધી પહોંચી ગઈ, એટલે કે જેને લોકોએ એલિમિનેટ કરી નાખી હતી તે ક્વોલિફાય થઈ ગઈ. વિરાટ કોહલી કે જે ટી20 વર્લ્ડ કપમાં હશે કે નહીં હશે તેનો પણ એક સવાલ હતો, તે આઈપીએલમાં ખૂબ રમ્યો અને ગઈકાલની મેચમાં તેનો ખૂબ જ મોટો ફાળો હતો. અને છેલ્લી ઓવર જેણે નાખી યશ દયાલ, જે ગયા વર્ષે રિંકુ સિંઘના પાંચ છગ્ગા ખાઈ ગયો હતો, તેનું પણ ખૂબ જ સારું પરફોર્મન્સ હતું કાલે છેલ્લી મેચમાં. તો આ આપણા જીવન માટે પણ ઘણું બધું શીખવે છે કે તમે કોઈ પણ અસફળતાથી નાસીપાસ ન થઈ જાઓ, ફરી પાછા તેમાં લાગી પડો, મેદાનમાં ઉતરો, સફળતા તમારો કદમ ચૂમશે.